નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામે તમામ મિત્રો છેક સુધી જોજો. આજના સમાચાર દરેક મિત્રોએ ધ્યાન દઈને સાંભળવાના છે. આયુષમાન કાર્ડ બંધ થવાને લઈને મોટા સમાચાર આવ્યા છે. શું ખરેખર આયુષમાન કાર્ડ બંધ થવાનું છે કે નહીં? મોટા સમાચાર છેક સુધી મિત્રો વિડીયો નિહાળજો. આંદોલનનો દોર શરૂ છે, શું થવાનું છે આગળ આજના તમામે તમામ સમાચાર દરેક મિત્રોએ ધ્યાન દઈને સાંભળવાના છે. તમામ સમાચાર જણાવીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણા તમામ મિત્રોને જણાવી દઈએ કે હમણાં મિત્રો લોકસભાની ચૂંટણી નજીક છે, તેથી દરેક લોકો આંદોલન ઉપર ઉતર્યા છે. દરેક વર્ગના લોકો આંદોલન કરી રહ્યા છે. પછી એ ડૉક્ટરો હોય, આંગણવાડીની બહેનો હોય, તમામે તમામ મિત્રો આંદોલન ઉપર ઉતરી ગયા છે. થોડા દિવસ પહેલાં આંગણવાડી બહેનોનું આંદોલન હતું, હમણાં ખેડૂત મિત્રોનું આંદોલન શરૂ છે. ડૉક્ટરો દ્વારા આંદોલન કરવામાં આવ્યું છે. આયુષમાન કાર્ડ બંધ થવાને લઈને મોટા સમાચાર આવ્યા છે. ત્યારે આ તરફ હવે રાજ્ય સરકારના કર્મચારી પણ આંદોલન ઉપર ઉતર્યા છે. તો સૌથી પહેલાં કર્મચારીઓનું આંદોલન મિત્રો તમને જણાવી દઉં કે શા માટે કર્મચારીઓ આંદોલન ઉપર ઉતર્યા છે, કર્મચારીઓ દ્વારા શું માંગ કરવામાં આવી છે, તમામ મિત્રો સૌથી પહેલાં જાણી લ્યો. ગુજરાત રાજ્યના કર્મચારી મહામંડળ દ્વારા પેન ડાઉન આંદોલનની જાહેરાત કરી છે, એટલે એ દિવસે પેન મૂકી દેવામાં આવશે, કોઈ પણ કાર્યો કરવામાં નહીં આવે. તો કઈ તારીખે તમામ સરકારી કામો બંધ રહેશે જાણી લેજો. તમારે પણ જો કામ માટે સરકારી કામો માટે જવું હોય તો આ તારીખે કામો બંધ રહેવાના છે. કઈ તારીખે આંદોલન કરવાની ચીમકી આપી છે તમામ મિત્રો લખી લેજો. 6 માર્ચ એટલે કે ત્રીજા મહિનાની છઠ્ઠી તારીખે પેન ડાઉન આંદોલન કરવાની મોટી ચીમકી ગુજરાત રાજ્યના કર્મચારી દ્વારા આપવામાં આવી છે. તમામ કર્મચારીઓ 6 તારીખે પેન ડાઉન આંદોલન કરવાના છે, એટલે એ દિવસે સરકારી કામો બંધ રહેશે. શા માટે કર્મચારીઓ દ્વારા આંદોલન કરવાનું એંધાણ કરવામાં આવ્યું? તો જૂની પેન્શન યોજના સરકારે લાગુ નથી કરી, તેથી કર્મચારીઓ દ્વારા માંગ કરવામાં આવી છે કે જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે અને ફિક્સ પગાર યોજના રદ કરવાની માંગ કરવામાં આવી છે. તો કર્મચારીઓ દ્વારા મોટું આંદોલન થયું છે. તો આ તરફ હવે મિત્રો બીજા સૌથી મોટા સમાચાર, આ સમાચાર દરેકે દરેક મિત્રોએ ધ્યાન દઈને સાંભળવાના છે. થોડા દિવસ પહેલાં, એટલે કે આના પહેલાંના વિડીયોમાં આપણે જણાવ્યું હતું કે 26 તારીખથી 29 તારીખે ડૉક્ટર હડતાળ ઉપર ઉતરવાના છે, આયુષ્માન કાર્ડની સેવા બંધ કરવાના છે, મફત સારવાર યોજના 26 તારીખથી 29 તારીખ સુધી બંધ રહેશે એવી મોટી ચીમકી 400 હોસ્પિટલો દ્વારા મિત્રો આપી દેવામાં આવી હતી. પરંતુ મિત્રો આજે અલગ જ સમાચાર આવી ગયા છે, નવા સમાચાર મિત્રો મળી ગયા છે. આયુષમાન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર રહેવાના છે. તમામ મિત્રો આજે સમાચાર જાણી લેજો, કારણ કે આજે 26 તારીખ છે. શું આજે આયુષ્માન કાર્ડની સેવા બંધ થઈ ગઈ છે કે નહીં, તમામ મિત્રો જાણી લેજો. હવે મિત્રો જે મિત્રો આજે સારવાર કરવા માટે જવાના હોય તો બિલકુલ તમારે ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે મિત્રો હોસ્પિટલોએ હવે એવો નિર્ણય કર્યો છે કે 26 તારીખથી 29 ફેબ્રુઆરી સુધી મફત સારવાર યોજના, આયુષમાન કાર્ડ હેઠળ જે મફત સારવાર યોજના મળતી હતી એ સારવાર ચાલુ જ રહેવાની છે. કારણ કે મિત્રો હવે સરકાર અને હોસ્પિટલો વચ્ચે બેઠક બોલાઈ હતી. આ બેઠકની અંદર મંત્રણા થઈ ગઈ છે, બંને વચ્ચે સમાધાનનું સમસ્યા આવી ગઈ છે. ડૉક્ટરોએ પોતાની હડતાલ મોકૂફ રાખી છે. 300થી વધુ ખાનગી હોસ્પિટલો આની સાથે જોડાયેલી હતી. તમામે તમામ વચ્ચે સમાધાન થઈ ગયું છે અને જે નિર્ણય લેવામાં આવ્યો હતો કે આયુષ્માન કાર્ડની સેવા બંધ રહેશે એ નિર્ણયને હવે પરત ખેંચી લેવામાં આવ્યો છે. તો મિત્રો હવેથી આયુષ્માન કાર્ડની સેવા બંધ નથી રહેવાની. તમારા તમામે તમામ મિત્રોને અત્યારે જ આ સમાચાર મોકલી દેજો. થોડા સમયથી આ સમાચાર ફરતા હતા કે આયુષ્માન કાર્ડની સેવા બંધ રહેશે, તો હવે મિત્રો બંને વચ્ચે સમાધાન થઈ ગયું છે. હવે કોઈ પણ સારવાર બંધ રહેવાની નથી, મફત સારવાર તમને મળતી રહેશે. તો તમારા તમામ મિત્રોને અત્યારે જ આ સમાચાર મોકલી દેજો, જેથી એમને પણ જાણ થઈ જાય. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા મિત્રો વરસાદને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી. શું ગુજરાતની અંદર વરસાદ પડશે?
કે નહીં અને પડશે તો કઈ તારીખે પડશે, તમામ આગાહી અંબાલાલ પટેલ દ્વારા જણાવી દેવામાં આવી છે. અંબાલાલ પટેલે શું આગાહી કરી તમામ મિત્રોને જણાવી દઉં તો અંબાલાલ પટેલની આગાહી મુજબ પહેલી તારીખથી 5 માર્ચ સુધી વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. જ્યાં મિત્રો, હવે જે પહેલી તારીખ આવે છે એ પહેલી તારીખથી 5 તારીખ સુધી ગુજરાતમાં વરસાદ પડવાનું છે. કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે તો રાજ્યની અંદર કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્રનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ રહેવાનું છે અને સાથે સાથે કોઈક કોઈક વિસ્તારમાં કમોસમી વરસાદ પણ પડશે. તો આ ત્રણ વિસ્તાર મિત્રો કીધા છે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની શક્યતા નહિવત ગણાવી છે, પરંતુ કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ ખાબકે એવી આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, આ સિવાય રાજ્યના અન્ય શહેરોની અંદર તેજ પવનો પણ ફૂંકાય એવી આગાહી કરી છે. તમે પણ મિત્રો જોતા હશો કે હમણાં હમણાં પવનો ફૂંકાઈ રહ્યા છે, તો આ જ આગાહીને ધ્યાને રાખતા આગામી 5 તારીખથી 15 માર્ચ સુધી વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળશે એવું અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, અંબાલાલ પટેલે વરસાદ અને પવન ફૂંકાવાને લઈને મોટી આગાહી કરી છે અને સાથે સાથે વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળશે એવી પણ આગાહી કરી દીધી છે. ત્યાર પછીના મિત્રો આપણે સમાચાર ઉપર નજર કરીએ તો ગામડાઓ માટે મોદી સરકારે ડ્રોન દીદી યોજના શરૂ કરી હતી. આ યોજનાને લઈને મોદી સરકારે મન કી બાત કાર્યક્રમમાં મોટી જાહેરાત કરી છે. શું જાહેરાત કરી છે તમામ મિત્રો જોઈ લેજો. PM મોદીએ તેનો લોકપ્રિય કાર્યક્રમ એટલે કે મન કી બાત કાર્યક્રમની અંદર દેશવાસીઓને સંબોધન કર્યું છે અને આ કાર્યક્રમની અંદર પોતાની એક નવી યોજના ડ્રોન દીદી યોજના વિશે મોટી જાહેરાત કહી દીધી છે. આ યોજના અંતર્ગત મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કીધું કે પહેલાં કોઈએ વિચાર્યું નહોતું કે આપણા દેશમાં ગામડાઓમાં રહેતી મહિલાઓને પણ ડ્રોન ઉડાવવા મળશે. જ્યાં મિત્રો, ડ્રોન દીદી યોજનાની અંદર ગામડાઓની મહિલાને ડ્રોન શીખવવાની ટ્રેનિંગ આપવામાં આવે છે, ગામડાઓની મહિલાને ડ્રોન શીખવવામાં આવે છે. જેથી મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કીધું છે કે આવું કોઈએ પહેલાં ક્યારેય વિચાર્યું નહોતું કે ગામડામાં બેઠેલી મહિલાઓ ડ્રોન ઉડાવતા શીખશે.
આજે દરેક ગામમાં ડ્રોન દીદીની ખૂબ જ ચર્ચા છે. દરેક જીભ ઉપર નમો ડ્રોન દીદી યોજનાનું નામ ચર્ચાનો વિષય બન્યો છે. તો મોદી સરકારે ડ્રોન દીદી કરીને એક નવી યોજના, ખૂબ જ સારી યોજના, ગામડાઓ માટે ખૂબ જ સારી યોજના, ગામડાઓની મહિલાઓ પણ આગળ આવે એ માટે સૌથી મોટી યોજના શરૂ કરવામાં આવી છે. તો ડ્રોન દીદીને લઈને મન કી બાત કાર્યક્રમમાં વખાણ કરવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે મોટો ફાયદો. હવે મિત્રો ખેડૂતોને ખૂબ જ ફાયદો થાય એ માટે એનપીસીસી દ્વારા 2000 નવા વેરહાઉસ બનાવવાની મોટી જાહેરાત કરી દીધી છે. આપણા દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં 2000 મોટા વેરહાઉસ બનશે. આ વેરહાઉસની અંદર ખેડૂત મિત્રો અનાજ સંગ્રહી શકશે, પોતાનું અનાજ સાચવી શકશે, જેથી કરીને ખેડૂતોને પોતાનું અનાજ ક્યાં સાચવવું, પોતાનું અનાજનો બગાડ થતો હોય છે, આ તમામ બાબતોની સમસ્યાનું હલ થઈ જશે. ખેડૂતોને પણ જ્યારે પોતાનો માલ વેચવો હશે ત્યાં સુધી પોતાનો માલ સાચવી શકે એ માટે આ જાહેરાત ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. આનાથી ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થશે. પાકના વધુ એવા સારા ભાવ મળે એવી પણ શક્યતા જોવા મળી છે. તો ખેડૂતો માટે આ ખૂબ જ મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે. એનપીસીસી દ્વારા જાહેરાત થઈ ગઈ છે. દેશના વિવિધ રાજ્યોની અંદર 2000 જેટલા વેરહાઉસ બનશે, જે અત્યાર સુધીમાં વિશ્વની સૌથી મોટી અનાજ સંગ્રહ યોજના સાબિત થશે. તો આનાથી ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. ખેડૂતોને સારા એવા ભાવ મળશે. ત્યાર પછી ખેડૂતો માટે બીજી મોટી ખુશખબર, હવે ખેડૂતોને ખાતર સસ્તું મળે એવી મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. શું જાહેરાત કરી છે તમામ મિત્રોને જણાવી દઉં તો કેન્દ્ર સરકાર દ્વારા ખાંડ મિલો દ્વારા જે પણ પીડીએમ વેચવામાં આવે છે, આ પીડીએમ એટલે મિત્રો પોટાશ ડેરી ફ્રોમ મોલાસીસ, જેનો ઉપયોગ ખાતર બનાવવા માટે કરવામાં આવે છે. તો આ પીડીએમના ભાવ સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યા છે. તો કેટલા ભાવ નક્કી કર્યા છે? તો કેન્દ્ર સરકાર દ્વારા ખાંડ મિલો અને ખાતરની કંપનીઓ બંને વચ્ચે સમજાવટ કરીને પીડીએમના ભાવ 4263 રૂપિયા પ્રતિ ટન નક્કી કરી દેવામાં આવ્યા છે. જો કે મિત્રો, પીડીએમના સારા એવા ભાવ નક્કી કર્યા છે અને સાથે સાથે ખાતરની કંપનીઓને સબસિડી આપવાની પણ જાહેરાત કરી છે. તો મિત્રો, ખાતરની કંપનીઓને લગભગ 345 રૂપિયા સુધીની સબસિડી મળે એવી પણ જાહેરાત કદાચ થઈ શકે છે. કેટલી સબસિડી મળે હજી નક્કી નથી, પરંતુ એવો દાવો કરવામાં આવ્યો છે કે પ્રતિ ટન 345 રૂપિયાની સબસિડી ખાતર કંપનીઓને આપવામાં આવશે, જેથી કરીને મિત્રો ખેડૂતોને હવે મિત્રો ખાતર સસ્તું થઈ જવાનું છે. ખેડૂતો માટે ખૂબ જ રાહતના સમાચાર મળી ગયા છે. કેન્દ્ર સરકાર દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, ખેડૂતો માટે ત્રણ પાકોના ટેકાના ભાવ જાહેર થઈ ગયા છે, જેની અંદર તુવેર, ચણા અને રાયડાના ટેકાના ભાવ જાહેર થઈ ગયા છે. કેટલા કેટલા ભાવ મિત્રો નક્કી થયા છે? તો તુવેર માટે 1400 રૂપિયા પ્રતિમણ, ચણા માટે 1088 રૂપિયા પ્રતિમણ અને રાયડા માટે 1130 રૂપિયા પ્રતિમણ નક્કી કરવામાં આવ્યા છે. પરંતુ મિત્રો, આ ટેકાના ભાવે તમારે માલ વેચવો હોય તો પહેલાં તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. રજિસ્ટ્રેશન કરવાની છેલ્લી તારીખ 29 ફેબ્રુઆરી છે. હવે 2-3 દિવસ જ બાકી રહ્યા છે. જે મિત્રોએ ચણા, રાયડા અને તુવેરની ટેકાના ભાવે માલ વેચવો હોય તો 29 ફેબ્રુઆરી સુધીમાં રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તો ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના સમાચાર ફાસ્ટેગને લઈને પણ આવી ગયા છે. ફાસ્ટેગની છેલ્લી તારીખ 29 ફેબ્રુઆરી 2024, એટલે કે એના પણ 2-3 દિવસ જ બાકી છે. જે મિત્રોએ હજી પણ ફાસ્ટેગમાં KYC કરાવવાનું બાકી છે તો 29 તારીખ છેલ્લી તારીખ છે. 29 તારીખમાં મિત્રો ફાસ્ટેગનું KYC કરાવી લેજો. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં, તમામ જગ્યાએ મિત્રો અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.